નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, પાદરા જંબુસર રોડ વિશે આપણે સૌ જાણીએ છીએ, કારણ કે પાદરા જંબુસર રોડ એ પાદરા તાલુકાનો એવો પ્રાણ પ્રશ્ન છે કે જે પૂર્વ ધારાસભ્ય દિનુ મામા હોય, જસપાલસિંહ પઢિયાર હોય કે પછી ચૈતન્યસિંહ ઝાલા હોય, તમામ રાજકીય નેતાઓની સત્તામાં સૌથી વધારે ચર્ચાતો મુદ્દો જે છે એ પાદરા જંબુસર રોડ છે. પાદરા વિધાનસભાની ચૂંટણીમાં પણ મુખ્ય મુદ્દો જે છે પાદરા જંબુસર રોડ હોય છે. ત્યારે આપણે સૌ જાણીએ છીએ એમ કે પાદરા જંબુસર રોડ મંજૂર થયો. પાદરા જંબુસર રોડ મંજૂર થયા બાદ તેની કામગીરી પણ હાલ કેટલાક મહિનાઓથી શરૂ થઈ ચૂકી છે અને ફેબ્રુઆરી મહિનામાં એ કામગીરીને એક વર્ષ પૂર્ણ થશે. આપને સૌને જણાવી દઉં કે ફેબ્રુઆરી મહિનાની અંદર બીજા મહિનામાં પાદરા જંબુસર રોડને કામને શરૂ થઈ એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે. ત્યારે પાદરા જંબુસર રોડની કામગીરી જે કયા પ્રકારે થઈ રહી છે એ પણ આપણે સૌ અત્યારે જોઈ શકીએ છીએ. અને સાથે સાથે આજે મહત્વનો વિષય પાદરા જંબુસર હાઈવેનો વિરોધ થયો હતો. પાદરા જંબુસર હાઈવેનો વિરોધ જે છે એ ખેડૂતો દ્વારા અહીંયા આગળ કરવામાં આવ્યો હતો. કેટલાક ખેડૂતો અહીંયા આગળ ભેગા થયા હતા અને ખેડૂતો દ્વારા કહી શકાય કે જે અધિકારીઓ હતા, અધિકારીઓ સાથે આરએનબી વિભાગના જે રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટના જે પણ અધિકારીઓ હતા તેઓ સાથે આ જગ્યા ઉપર ઘર્ષણ થયું હતું. વિરોધ પ્રદર્શન જેટલા સિત્તેર જેટલા ખેડૂતો દ્વારા નોંધાવવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, ખેડૂતોના આક્ષેપ છે કે જે તે ખેડૂતોને કહી શકાય કે અંદાજે સિત્તેર જેટલા ખેડૂતોને પાદરા જંબુસર રોડમાં જે આ પ્રકારે સાઈડની જમીન જે જઈ છે રોડ બનાવવા માટે, એ જમીનનું વળતર ચૂકવવામાં નથી આવ્યું. વારંવાર ખેડૂતો દ્વારા જે છે એ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ છતાંય તે અધિકારીઓ દ્વારા કે જે તે વિભાગ દ્વારા ખેડૂતોને જે છે યોગ્ય વળતર નથી આપવામાં આવ્યું. કોઈ પણ પ્રકારની નોટિસ કે જાણકારી પણ નથી આપવામાં આવી. આ પ્રકારની વાત જે છે એ ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસનો પણ બંદોબસ્ત જે છે અહીંયા આગળ હાલ ખડકી દેવામાં આવ્યો છે. પાદરાના પીઆઈ સહિત કોન્સ્ટેબલ અને તેમજ પાદરા પોલીસનો મોટો કાફલો જે છે એ ઘર્ષણ સમયે હાજર હતો ને ત્યારબાદ અધિકારીઓ સાથે ચર્ચા બાદ ખેડૂતો જે છે અહીંથી છૂટા પડ્યા છે. ખેડૂતોએ વળતર વળતર અંગે જે છે ઉચ્ચ કક્ષાએ રજૂઆત વારંવાર કરી હતી, છતાંય તેઓને વળતર આપવામાં નથી આવ્યું તે પ્રકારના તેઓના આક્ષેપો હતા. સાથે સાથે તેઓ હવે આગળ પણ રજૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે ચોક્કસથી આ આખા સમગ્ર બનાવમાં પાદરા પોલીસનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે હજુ પણ આપણે જોઈ શકીએ છીએ એમ પાદરા જંબુસર રોડની હાઈવેની જે કામગીરી છે એ હાલ જોર શોરોથી ચાલી રહી છે.
પરંતુ ખેડૂતોની માંગણી છે કે પાદરા જંબુસર રોડની અંદર જે પણ આજુબાજુમાં જગ્યા જે જઈ છે કે રોડ બનાવવા માટે, એ જગ્યાનું વળતર જે છે એ ખેડૂતોને આપવામાં આવે. ત્યારે ચોક્કસથી આજે જે છે ખેડૂતોનું ઘર્ષણ કહી શકાય કે અધિકારીઓ સાથે થયું છે, જોવા મળ્યું છે. પરંતુ શું ખરેખર અધિકારીઓ જાગે છે ને પાદરા તાલુકાના ખેડૂતોને ન્યાય આપે છે, પાદરા તાલુકાના ખેડૂતોને વળતર આપે છે કે નહીં, તે પણ એક જોવાનો વિષય છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, પાદરા.